હેલો ફ્રેન્ડ્સ, તો આજે નવરાત્રિનો નવમો દિવસ હતો અને મેં અને મારા માતાજીએ વિચાર્યું હતું કે આજે દુર્ગા માતાના થોડાક આશીર્વાદ લેવા માટે જઈએ. તો તે દુર્ગા પૂજાનો આજે છેલ્લો, આજે નવમો દિવસ હતો. પછી કાલે દસમના દિવસે તેમને છેલ્લે દિવસે નદીમાં પધરાવી દેવામાં આવતા હશે. અને તો અમે લોકોએ વિચાર્યું હતું કે આજે દર્શન કરી લઈએ, કેમ કે અમારે દર્શન કરવાના બાકી હતા. તો અમે જોયું કે ભોજન પ્રસાદ તેમજ સાદા પ્રસાદ માટે લાઈન બહુ મોટી હતી અને આજે પંડાલના કાઉન્ટરો પણ વધારે હતા. જે સાદા પ્રસાદની જે આ કાઉન્ટર તમે જોઈ શકો છો. પણ છતાંય મેં મારા માતાજીએ દર્શન કરવાનું પહેલાં તેમને દર્શન કરવા હતા, એટલે તે દર્શન કરવા માટે જતા રહ્યા હતા અને હું પ્રસાદ માટે ઊભો રહ્યો હતો. અને તમે આગળ વિડીયોમાં જોઈ શકો છો કે પ્રસાદ માટે બહુ લાઈન હતી અને પ્રસાદ બધાને વિતરણ થાય છે. અને ત્યારબાદ જે તમે જોઈ શકો છો, બે વાર મેં બે વાર લીધા હતા પહેલાં, અને ત્યાર પછી હું પાછો ગયો હતો ત્યારે લાઈન ઓછી હતી અને એટલે હું બીજી બે વાર ગયો હતો. અને પ્રસાદમાં બુંદી તેમજ બધા ફ્રૂટ્સ આપતા હતા અને ત્યાં પુષ્પાંજલિની પૂજા ચાલતી હતી દુર્ગા માતામાં. તો એ લોકોના એ પ્રમાણે પુષ્પાંજલિની એ વિધિ પ્રમાણે પંડિત હોય, એ પંડિત દુર્ગા માતાની સામે વિવિધ મંત્રો બોલતા હોય છે અને મંત્રોચ્ચાર કર્યા પહેલાં બધા ભક્તોને, સર્વ ભક્તોને પુષ્પ આપવામાં આવતા હોય છે અને ત્યારબાદ મંત્રોચ્ચાર થાય છે અને મંત્રોચ્ચાર પૂરા થાય ત્યારબાદ તરત જ જે બધા પુષ્પ હોય એ ટોકરીમાં પાછા લેવામાં આવે છે. અને ઘણા ભક્તો એવા હતા જે આ પૂજાથી ખુશ થઈને પંડિતને દાન આપતા હતા. અને પંડાલમાં તો ઘણા બધા ડ્રેસના હતા અને ગાર્મેન્ટ્સના હતા અને તેલનું હતું, તેલના કાઉન્ટર્સ હતા અને જ્વેલરીના પણ કાઉન્ટર હતા. જે કહેવાય ને, જાત જાતના કાઉન્ટર હતા. અને આગળ તમે જોઈ શકશો કે આ પુષ્પો જ પાછા લેવામાં આવતા હોય છે. અને ત્યારબાદ અમે દર્શન કરીને ઘરે જઈએ છીએ. તો મિત્રો, કાલે દશેરા છે, તો દશેરા નિમિત્તે તેમજ ગાંધી જયંતિ નિમિત્તે આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા.